નમસ્તે gujarat uv Gujarati YouTube channel પર આપ સૌનું સ્વાગત છે. જાણીએ આજના મહત્વના સમાચાર. bharat sarakare deshbharama C A A એટલે કે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ દેશભરમાં લાગુ કરી દેવામાં આવ્યો છે. સમાચાર વિસ્તારથી જાણીએ તે પહેલાં તમે uv Gujarati YouTube channel પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર, તમારી જાણકારી માટે જણાવી દઉં કે ભારતીય નાગરિકતા કાનૂન C A A ઓગણીસો ને પંચાવનના બદલાવ માટે નાગરિકતા સંશોધન વિધેયક બે હજાર સોળમાં sansad બોર્ડમાં રજૂ કરાયું હતું. ત્યાર પછી દસ ડિસેમ્બરે બે હજાર સોળમાં loksabh અને બીજા દિવસે રાજ્યસભામાં બિલ પાસ કરવામાં આવ્યું હતું. આમ બાર ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં રાષ્ટ્રપતિની મંજૂરી મળતા જ C A A કાનૂનનો અમલ થયો હતો. પાંચેક વર્ષથી સીએએની ચર્ચા ચાલી રહી હતી. આખરે સરકારે અમલ કરી દીધો. C A A લાગુ કરવાથી પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન આ ત્રણ દેશના લઘુમતી એટલે કે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તીઓને પ્રતાડિત કરવામાં આવતા હોય તેવા લોકોને હવે ભારતની નાગરિકતા મળશે. તો ચૂંટણી આવતા જ પહેલાં bharat sarakare C A Aનો અમલ કરી દીધો છે. દેશ વિદેશ તેમજ લોકલ સમાચાર જાણવા ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.